હેલો ગાઈઝ, આવી ગયો પાછો વ્લોગમાં ને આજે અમે કાંઈક નવું લઈને આવ્યા છે. વ્લોગ આટો મહેનત જરૂર છે. રેડી? હવે જોવો અમે પેકિંગ કરી, અનપેકિંગ. બસ જોયો, આ છે બધું સેટઅપ આખો, લાઇટ બાઇટ ને બધું. સેલ લાવતા તોય ભૂલી ગયા છી.
નહીં
બસ ને સેલ લાવતા જ ભૂલી ગયો, તમારા વાંધા જ આ જાય.
કરી નાખી ને મજાક યાર.
હું આ શું છે?
ઈ છે સેમસંગનું ચાર્જર, હેન્ડ્સફ્રી છે, હેન્ડ્સફ્રી
ના ના, આમાં છે.
નહીં, આઈનું છે, આઈનું છે, આમાં માયકનું છે.
તો આ હોય એમાં તે ઓલી આ હોય, પછી આ નીચે હોય, આ હેન્ડસ્પ્રીનું આ આવે.
ચડપ મોટું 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 આઈ એમ એ ઇયરફોનનું ઈ છે.
હા એમ આ છે બટન, જેનાથી આપણે ટક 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 કરશું, ટક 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 ટક.
ફોર વ્હીલનું ઓલું ચાવી જેવું લાગે છે. દેખો માસૂમ માસૂમ દેખ,
આ માયક છે, જો આવડું મોટું માયક આવે છે.
આ જો.
આમાં કંઈ તૂટી ગયું કેમ? નહીં ખોલવાના.
ના ના
વાવ, બ્યુટીફુલ.
જો ને, નોખું લાવ્યા ભેગું તો નોખું.
આ છે લાઇટ.
એમાં ચાર્જિંગ છે
એ જ વાત છે, સેલ નથી આમાં. ત્રણ સેલ આવે છે આમાં. ક્યાંથી કાઢો? જો ત્રણ સેલ આવે, ત્રણ. અબ ક્યાં કરેંગે ગાઈસ?
ગાઈસ. આ છે ભૂલક્કડ. મેં એને કીધું તું મેં એને કીધું તું કે તું બધી વસ્તુ લઈ લેજે, તો દુકાને આ ભૂલીને આવ્યો.
તું ભૂલી ગયો, ખોટું બોલ માલાલ.
જો આ તો સારું મારી પાસે હતું, નકર
હા છે પકડવાનું. એસે મેં મેં એસે બનાવુંગા બ્લોગ. આ થાય હો ઊંચું નીચું, જો આમ જો આમ જો.
એ એ એ એ એ આ લે લે, જો તોડ નાખ્યું. ના ના ગાઈસ, તોડ્યું નથી.
પછી આને આમ આ રીતે આમ ઉતારવાનો, જો આમ આમ
જો એને તોડ્યું નથી, પણ આ ખોલી નાખ્યું.
બંદૂકની જેવું લાગે, ધક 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 ધક. જો ઉભા રહ્યો, વચ્ચે એક વસ્તુ બતાવું. જો હાલો, હવે રેડી ને?
આ લે લાકડા
પાવર રેન્જર ખબર હે તમને? પાવર રેન્જર આવતા એક, તમે જોયા હોય તો, નાના હોય તો તમને ખબર હોય, ટીવીમાં જ આવતા પાવર રેન્જર કરી, એની જેવું લાગે.
ડાગલા આવતા
ઓલો ઓલું ગાડી આવતા એની જેવું છે આ ગાડી, આમ ખબર ઓલો ઓલો બિલ આવે એની જેવું છે આ. એટલે
તો તમારે રમવામાં કામ આવશે ને.
હવે આને સેટઅપ કરવી આવડે તો. આમાં બોલ ખખડે ક્યાં? અહીંથી બોલ લઈને અહીંથી નાખ દેવાનું એવું કરે છે.
તું ફીટ કરીને પેલા
આમ હોય, હા આમ હોય. જો દેખો, જો
એ કડાકા મહિના જ બોલવા
હા આમ જ હોય. આમાં એક ક્યાં આવતું છે? इसको कहाँ यहाँ पे डाले, यहाँ पे લાઈટ નાખીએ ત્યારે લાઈટ એમ એવું છે આ બધું. જો છે ને
એ ચકડી ફીટ કરી દેવાની.
આમ.
હમ એટલે આવે
હા થઈ ગઈ ફિટ ગાઈસ, ફિટ થઈ ગઈ.
અલે નહીં
યસ. હવે આ લાઈટ તો કઈ અંદાજે નહીં આવતી હોય.
લાઈટ આવે અહીંયા.
પાછળ લાઈટ પાડવાની અહીંયા ક્યાં ઉભો રે ઉભો રે, કુછ કરે તે નયા ટ્રાય. ગાઈસ, શીખવામાં તો જે વાર લાગશે. બીજું શું હતું?
બીજું સેવ મમરા,
આ લાઇટમાં તો કઈ હજે કઈ લાઇટમાં કેમ કે સેલ નથી
એટલે એનું કાંઈ કામ નથી.
અત્યારે, તમને કંઈ દેખાય નહીં લાઇટ. અત્યારે લાઇટ તો આવડી મોટી પડે.
આને હક નથી થતો.
હવે નીકળી ગયા છીએ અમે ઘરેથી અને આ ભાઈ ડ્રાઇવિંગ કરે છે, એટલે મારે આમ છે ને જો એકસો આઠમાં ફોન કરવાની તાકાત રાખવી જોઈએ. અને અમે નીકળી ગયા હવે ઘરેથી. હા, તો હવે તમને આગળનો બતાવશું. અત્યારે આ નાના નાના છોકરા રમે છે એક. જો, તો આ છે અમારી શેરી સાહિલની. ઓ સાહિલ, વાહ. અને આ કરે છે ડ્રાઇવિંગ. જો બાકી હેવી ડ્રાઈવર છે. જો ટર્ન જો લે એમ. ઓ my God, heavy driver. આ આ તો હેલો ગાઈસ, હવે અમે આવી ગયા છે સંકુલ સંકુલ રોડ ઉપર.
રોડ
અને અહીંયાનું કંઈક ટ્રાફિક ટ્રાફિક તો નથી આજે. આજે અમારા નસીબ એટલા સારા છે,
બહુ હોય ટ્રાફિક, બાકી બહુ હોય.
નકર અહીંયા ભાઈ ઊભું રહેવાની જગ્યાનો એટલો ટ્રાફિક હોય રાતે. રાતે મીન્સ કે છ વાગ્યા પછી. અને અત્યારે અમે નીકળી ગયા છીએ. આપણે જવાનું છે કઈ બાજુ?
હું કે ત્યાં જાવી ડેમ પાસે જવું,
ડેમે
જુનિયા ભૂતિયા જુનિયા ભૂતિયા
ના? તો ચાલો હવે જઈ રહ્યા છીએ અમે મારા ઘર સાઈડ, મીન્સ કે ગરિયા ભૂતિયા. તો હવે તમને ગરિયા ભૂતિયાનો રસ્તો બતાવશું. તો ભૂતિયા રોડ ઉપર,
કરવાનું ઊંચા નો આવ્યો.
અને આ છે ભૂતિયાનો રોડ. ગાડી જાય છે રૂમે રૂમ. અને મને
ગાડી કેટલી હલાવી જોઈએ?
ગાડી આમાં મીટર કાંટો મેં બંધ કરી દીધો છે.
ગાડી તમે જેમ ધીમી હકાવશો ને એ સારું, કેમ કે તમારા ફેમિલીની ઘરે વાટ જોતા હોય એટલે
હા, એટલે ગાડી તમારે હાંકવી જોવે ધીમે ધીમે, જેમ કે અમારા સાહિલભાઈ હાકે છે એવી રીતે સ્લો મોશનમાં ચાલીસ પચાસ વધીને વધીને પચાસ.
હાથ ન કરો.
બાકી મિનિમમ હાઈવે ઉપર તમે હાંકો એનો કઈ વાંધો નહીં. બાકી જો આવું કઈ ટ્રાફિક વાળો એરિયા હોય ને તો ત્યાં ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ જ હાંકવાની, કોઈ જાતનું નુકસાન ન કરે. તો હવે તમને ત્યાં અમારા ડેમના પાળે જઈને બતાવશું, ઠેબી ડેમ. ચલો.
આ છે અમારું ભૂતિયા. જો આ ભૂતિયા જવાનો રસ્તો,
જેમ કે રાહુલભાઈ દાદા
આ મારું ઘર જાય જવાનો રસ્તો, આ છે આપણો ઠેબીડો, અને આ છું હું, આ છે સાહિલ.
જંગલ જેવું લાગે ને,
આ છે જંગલ જેવો વિસ્તાર.
અહીંયા આવીને ગાડી બંધ પડી ગઈ છે. આ કેટલું ઓલું હોય છે વિચાર કર.
જો અહીંયા આવીને અમારી ગાડી પડી ગઈ છે બંધ. આ ડ્રાઈવર હેવી ડ્રાઈવર છે. આ લોકેશન આજે કઈક નવા લોકેશન ઉપર આવ્યા છે.
હવું
જો લોકેશન જો ગાઈસ,
મેં ઘણી વખત ફોટા પાડવા
જો આ અમારું છે ને જૂનું લોકેશન, આમ તો જૂનું જ કહેવાય. અહીંયા ફોટા પાડવા, અને સામે જો ઓલા લોકો ફોટા પાડે છે,
હાથની રહે છે,
અને આ સામે સૂર્ય આથમે છે, ઓલા લોકો ફોટા પાડે છે. આ અમારું સૌથી બેસ્ટ લોકેશન જો આગળ એમ કહેવાય કે આપણે જે જૂનું ભૂતિયા છે ને એની સૌથી જૂનામાં જૂની પહેલી વાવ એ આ જગ્યાએ. જો
મેં કાઢી નાખ્યું. હા,
આ સૌથી જૂનામાં જૂની વાવ છે સાહેબ. બહુ
આટલામાં સાફ થઈ ગયું, એટલું હતું નહીં સાફ, જંગલ જેવું જ લાગતું.
અહીંયા તો જંગલ જેવો એરિયો, પણ આ થોડુંક હમણાં સરકારીમાં આવી ગયું છે ને તો આ બધું સાફ થઈ ગયું છે. અને અમે લોકેશન ચેક કરવા માટે બેસ્ટ લોકેશન છે.
એક નંબર આમ લોકેશન ચેક કરો ખાલી. ફોટા પાડવા હોય તો આવી શકો તમે.
તમે જ્યારે તમને ફોટા પાડવાનું મન થાય ને ત્યારે હે ને તમારે અમરેલી સાઈડ આવતું રહેવાનું.
જો અમે જોઈએ તો છે ડેમ, આ વ્યૂ જોવો ખાલી. ને આવે છીએ અમે બે. ઈ હું આ ફોટા જ નકરા પાડવા આવી છે ને, તને એમ લાગતું ને ફોટા પાડી છે. હે
મને તેમ જ કે ફોટા પડે છે.
મંદિરે જવું છે પગે લાગવા?
મંદિર ક્યાં છે?
આ મંદિર જ કહેવાય ને, શું છે?
દરગાહ છે, મંદિર નથી. જોતો ખરી,
તો જવું હે કે તાળું માર્યું?
ત્યાં તાળું માર્યું છે.
તો તાળું માર્યું છે આજે. નકા અહીંયા બધે પાણી ભરેલું હો, આજે નથી એટલે તમે ચેક કરો ખાલી. આ ખાલી આ બધે પાણી ભરેલું હોય, બધે આટલા અહીંયા લગીનું પાણી હોય.
આ બધી ખુલ્લી જગ્યા.
કેવું થઈ ગયું હવે હતું રાહુલ? આપણે બધું આ કેટલા દિવસ પછી આવવાની?
આવું બે બે ત્રણ મહિના પછી આવ્યા.
જાજો ટાઈમ થઈ ગયો, જાજો ટાઈમ થઈ ગયો નહીં, ઘણો ખરો બદલાઈ ગયું.
હવ
એટલે અમારું અમરેલી થોડોક વિકાસમાં ઉપર હાલે છે.
વિકાસ ઉપર હાલે છે.
એટલે હવે જોઈ દસ વર્ષ પછી અમરેલી કેવું થઈ જાય છે.
હવ
તમારા ગામનું કઈ હોય તો અમને મોકલો લોકેશન, અમે અમે આવીશું ઈ સાઈડ
હવ કઈક બેસ્ટ લોકેશન હોય ને એવી જગ્યા છે ને તમે કોમેન્ટમાં નાખી દેજો.
પિન કરીને.
પિન અમે તો થાય.
અને જે જેનું લોકેશન સારું હશે ને એની કોમેન્ટ અમે પિન કરશું.
હા, અને અમે ત્યાં આવીશું હોતર ને ત્યાં બ્લોગે બનાવીશું અને એ ભાઈને બોલાવશું કે તમે આવો અહીંયા.
હા, હવ એ ભાઈ સાથે વ્લોગ બનાવશું.
હાલો હવે શું કરશું રાહુલભાઈ?
હવે કંઈક વિચાર તો મારો છે, થોડાક ફોટા પાડશું.
ખોટા? અરે યાર વિડીયો માંડ માંડ ઉતરે, ફોટા પાડવાની કરે.
કાંઈ નહીં તો કંઈક આગળ જવું છે.
હાલો કાંઈ છે ખુશખબરી છે, હવે થોડાક દી જ રહ્યા છે આઈફોન, કેમ કે આઈફોન ફિફ્ટીન લેવાનો છે હવે, કે સિક્સટીન આવે નક્કી ન હોય કાંઈ, એટલે હવે થોડાક દિવસ જ એવું છે, મને તો એવું લાગે.
અને થોડો ઘણો તમારો સપોર્ટ એ મળ્યો છે ગાઈસ,
ઘણો ખરો મળ્યો છે. ઓ સબસ્ક્રાઈબર થવા આવ્યા, એટલો એટલો બસ એટલો સપોર્ટ મળી ગયો તો મને એમ થયું કે નહીં બ્લોગમાં હેલું ખરી આપણે.
એટલે હજી થોડોક તમારી રીતે તમે અમને સપોર્ટ કરતા રહેજો આવી જ રીતે. દિલથી ધન્યવાદ, તમારો આભાર. પછી
એવું બોલ બોલ,
પછી મને ક્યાં આવડે, હું થોડા વ્લોગ બનાવું છું. હવે તમને કંઈક નવી જગ્યા
કहाँ जा रहा है? वहाँ वहाँ तो क्या कुआ है, गिरने जा रहा है.
આગે.
હાલો ગાઈસ, હવે અમને એક આઈડિયા આવ્યો કે અંદર જવું પડે એમ છે, અંદર જવું.
તો અમે હાલતા હતા થોડાક થોડાક અંદર, ત્યાં રસ્તામાં મળી ગયા એક ભાઈ. એ એને જો કંઈક પાણી વાળે છે,
ઈ એને કામ કરે છે, મહેનત કરે છે, જો
અમે એને કહીએ છીએ ડિસ્ટર્બ.
ડિસ્ટર્બ નથી થયો ને તો વાંધો નહીં. આ પાણી આયલું જાય છે.
અને આ જો આવો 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 આવો,
હા આવી હાલો ને.
શું કરે છે એ બતો.
તમે શું કરો છો?
દવા મેળવવી છે.
દવા?
મેળવવી છે.
એટલે આ શેનું શું વાવતર શું છે?
તલનું.
તલનું ઠેક. હા
જો તલનું વાવેતર છે અને એમાં આ ભાઈ દવા મેળવે છે. હેલો ગાઈસ, તમે કોમેન્ટ કરી દેજો તમે હું હું તમારી વાડીમાં વાવ્યું છે ને.
હાલો હવે અમે લેવી રજા.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હાલો સારું થયું તમે મળ્યા.
તમે મળશો અમારા નવા વ્લોગમાં.
કાંઈ કાંઈ વાંધો નહીં.
હેલો ગાઈસ, તો હવે વધી ગયા એમાંથી આગળ અને હું મારું છું ઠેકડા.
વાંદરો
હા, એક આગળ કરી લેજો.
હમ
હા, આગળ કરી લેજો.
અંદર નથી જવું, અહીંયા જવું. આજે મંદિર મંદિરે ગયો તો હું આજે.
આજ નથી નાયો ને એટલે તું મંદિરે નથી ગયો. હે, આજ તું નથી નાયો ને?
હા જો આવડું મોટું ઓલું છે, ઓલા ભાઈ મહેનત કરે છે ને અમે બે વ્લોગ બનાવી છીએ.
આ ભાઈ નું ગાઈસ, જ્યાં સુધી નજર જાય ને એ આપણું
બ્યુટીફુલ પ્લેસ, એ આપણું કાંઈ નથી, ક્યાં બ્યુટીફુલ પ્લેસ છે. જો ઓલો અમારો ડેમ હે, ઠેબી ડેમ, એ આપણો જ કહેવાય ને, ધરતીમાં આપણી છે તો હું કામ આપણે ખોટું બોલી?
અમારો નહીં, આપણો નહીં. હવે
હું ખોટું ન બોલું ભાઈ, તું બોલતો હોય ભલે.
હું તો બોલું ક્યારેક ક્યારેક.
આજે મજા આવે છે બ્લોગ બનાવવાની, કેમ કે આજે કાંઈક અલગ જ વસ્તુ હાથમાં આવી ગઈ છે મારું.
ગાઈઝ, તમારા છે ને થોડાક સપોર્ટ છે, અમે થોડીક આગળ મહેનત કરીએ છીએ. અમારી પાસે એક સ્ટેન્ડ અને માઇકની કમી હતી,
યે લેવાઈ ગયું.
એ લેવાઈ ગયું છે તમારા સપોર્ટથી. આવો નવો સપોર્ટ કરતા રહેજો, એટલે થોડાક દિવસોમાં જ અમારે આઈફોન ફિફ્ટીન અને આઈફોન સિક્સટીન મારો સાહિલભાઈ લઈ લે, એટલો સપોર્ટ કરજો ગાઈસ.
એટલે ખાલી મારી આઠું નહીં હોય, એટલે મારે બીજું ઘણું ખરું કરવાનું.
હા, એમાંથી
કાંઈ વાયું નથી ને, મહેનત જોજો, કોકની પાણીમાં નાખતા નહીં.
નહીં ભાઈ, ધાણા ઓલું આવી ગયું છે. હેલો ગાઈસ, તો હવે અમે નીકળી ગયા છીએ અમારા ઘર સાઈડ જવા માટે. આ ભાઈ હાકે છે ગાડી. જો ગાઈસ, તો આ રાઈટ નો વ્યૂ છે. પણ આપણે
આ રાતે નો રખડાયો.
આ જો આ જગ્યામાં કાળો કાળો છે ભાઈ, પણ અને રાઈટ એનો રખડાયો જય. જ્યારે મને ભી પડે ને તે એક જ યાદ આવ્યો, હનુમાન.
હનુમાન હનુમાન
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર લોક જાગર રામ દત્તા ટુલિત બલ ધામા મહાવીર વિક્રમ બજરંગે ગુમત કે તેમના પાળેથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ ઘર સાઈડ, એટલે સાહિલ ના ઘર પર. એક ડ્રાઇવિંગ કરે છે, કેટલી ધીમી
રાહુલ ને મનાવા છે, મારી કરતા તો એને બોલવું જોઈએ જાજુ.
ભાઈ. તો હવે અમે જઈ રહ્યા છીએ ઘર સાઈડ અને આ છે એરપોર્ટ. તો એરપોર્ટ પહોંચી ગયા છે અને સાહિલ હાકે છે ગાડી.
મને ગાડી એક છે એટલે રાહુલ ને બોલવું પડે જાજુ, કઈ બોલવું નહીં વધારે, કેમ કે મને બોલવું, મને દેખાડવું ગમે.
અને મને કાંઈ બોલતા આવડે ને,
હા
કારણ કે હજુ નવું નવું સ્ટાર્ટ થયું છે.
હા, રાહુલ એટલે આમ સમજો ને તો રાહુલ નો જરૂર છે ને
તો ના ના ભાઈ, લોક તો મારા સાહિલભાઈ છે ભાઈ.
એવું
એટલે તમે ગાઈસ આની ઉપર ધ્યાન ન લેતા, એનું મોઢું જેવું.
મને કે નહીં
એટલે મારી વાત નથી કરતો.
ઓ
કર.
ના ના કઈ કઈ
જો આ અમારી અમરેલીની સ્પોર્ટ સંકુલ,
આ છે હોસ્પિટલ
આ છે નેત્રમ સિવિલ હોસ્પિટલ. આ ખોલી
અમરેલી નો ટોર બતાવો બધા
એક દિવસ છે ને આખો દિવસ રખડવાનું છે.
આખો દી નાવાય જવું છે નહીં સ્વિમિંગ પુલ નવરા થાવી પછી
હા, નવરા થાય
કેડિયા લઈ જાવ, કેડિયા કેડિયા કેવું
ટેણિયા ટેણિયા.
પછી ત્યાં લોક બધા બહુ જાજા નહીં બને, કેમ કે બધા હોય ત્યાં પાણી ઉડાડે, ત્યાં બધી ક્લિપ જાજી નો આવે.
હા,
પાછું આ વોટરપ્રૂફ તો હોય નહીં કઈ ફોન.
ફોન તો વોટરપ્રૂફ કોઈ નહીં.
તો આ છે આપણું રંગીલું અમરેલી. અને આ આ કયો ચોક કહેવાય?
સેન્ટર પોઈન્ટ
આ સેન્ટર પોઈન્ટ છે. થઈ ગયું. હું અમરેલીમાં રહું છું, ક્યાં રહું છું જ નથી ખબર. આ છે અમારું યાર્ડ. અહીંયાથી નવ્વાણું ટકા આ હે ને આઈફોન લેવાનો થાય ગાઈસ ક્રોમામાંથી. અને અમરેલીની પ્રખ્યાત ચા. બાકી આવે તો મોરે મોરો આવે હો ભાઈ, એનું કાંઈ નક્કી નહીં.
ક્યાં સેલ સેલ સેલ
સેલ ગાડીનો સેલ ને કઈક કરિયાણા વાળાની દુકાને મળી જાય.
ક્યાં મળે? હરિયાણા ત્યાં થોડો મળે, મેડિકલ મળે.
હવે મેડિકલ જ આવે છે.
ક્યાં મેડિકલ?
તો હવે આમાં લાઇટ લગાડી દીધી છે અને આમે ભગીરથ સ્ટેશનરીમાંથી લાઇટના સેલ લઈ લીધા છે ને હવે જઈએ છીએ ઘર સાઈડ. તો જવા દો સાહિલભાઈ ઘર સાઈડ. અમે જઈએ છીએ ઘરે. હવે એને જો કઠણાઈ માથા મારે છે તો અમે ગાડીનું પેટ્રોલ પૂરું થઈ ગયું છે.
લાઈટ.
છેલ્લા ત્રીસ રૂપિયા હતા એનો અમે એને સેલ લઈ આવ્યા અને અહીંથી ગાડી દોરાઈને જઈશ.
હાલો, કેમ છે તમને બધાને? રામ રામ. વ્લોગ આજનો જોઈ લીધો તમે? ચેક કર્યો? જોઈ લીધો ને? તો તો વાંધો નહીં, જોયું હોય તો. ને કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં કહેતા જજો. ને આ અને આજે તમને બતાવું કે હું આ લઈ આવ્યો. આ છે આખી કીટ આવે છે, જો બતાવું. આ છે આખી કીટ, કીટ છે આખી video making kit making, એટલે વિડીયોનું આખું જે બ્લોગનું આવે ને એ બધું આમાં આવે છે. એટલે એ લઈ આવ્યો. ને એ છે આવડો આખો સેટઅપ છે, જોઈ લો. આ છે માયક, આ લાઇટ છે, આ આવડો જે આપણે કેવી ગિમ્બલ જેવું છે, આ ગિમ્બલ જ કહેવાય આમ તો, પણ ગિમ્બલ જેવું ને આ લાઇટ થાય છે આવી. આ મીડિયમ હતી, આ મીડિયમ, આ ફાસ્ટ થઈ ગઈ, ફૂલ ફાસ્ટ છે આ લાઇટ, ફૂલ ફાસ્ટ કે આમ આમ પકડવામાં હેલ્પ રહે. અને માઇક એટલે લીધું કેમ કે અવાજ મારો થોડોક રેડાતો હતો ગાડીઓમાં ગાડીઓમાં જતા ને તો તો એટલે મેં માઇક ને એટલે મેં આવી ગયો ને દુકાને, તો બધું મને એવું જોવા મળ્યું કે આ બધું આ બધું એકારે મળતું જ. મેં કીધું લઈ લે ને, મેં કીધું આ જ લેવી, તો મેં લઈ લીધું. એ પછી ને આ એનું બટન છે બ્લૂટૂથ કરી, એટલે એમાં આપણે આગેથી કરી શકીએ. અહીંથી શરૂ થાય છે, અહીંથી અહીંથી જો આવડો આમ કરીને આમ કરીએ એટલે લાઇટ થાય. જો લાઇટ બાઇટ બધી એક નંબર થાય છે.
હાલો ગાઈસ, આજના વિડીયોમાં જોયું તમે કે બ્લોગમાં કે અમે આવડો આનથી શું આનથી વિડીયો ઉતારેલો છે આખો, એટલે આખો તો નહીં પણ જેટલો અમે રાહુલભાઈ કીધું અમે ગાડીમાંથી જ આવી ત્યારથી પછીનું. એટલે જોયો તમે બ્લોગ, એટલે સારો લાગ્યો તો કમેન્ટ કરજો. મેં હવે રજા લેવી, આજનો બ્લોગ પૂરો. હાલો બધાને રાધે રાધે, રામ રામ, બધાય ઠીક જ રહીશું આમ તો. ને મળીએ હવે બીજા બ્લોગમાં. રાધે રાધે. સ્ત્રીની ઇજ્જત કરજો, કરતા હોય તો કરતા રહેજો. રાધે રાધે.